આજની રાત્રિ ભયંકર બંગાળની ખાડીના દરિયામાં ભયંકરથી લઈને તોફાની નવી સિસ્ટમ અને વાવાઝોડાનું ભયંકર સંક્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. દરિયાના ભાગની અંદર પવનની તીવ્રતાની સાથે સિસ્ટમનો મજબૂત ઘેરાવો અને સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે. દરિયાના સંપૂર્ણ ભાગોમાં સક્રિય બનેલા નવા લો પ્રેશર, હાઈ પ્રેશર સિસ્ટમોની ગતિવિધિને લઈને ભયંકર તોફાની પવનોની તીવ્રતાવાળો એક મજબૂત શિયર ઝોનનો મજબૂત ઘેરાવો અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય થવાની સાથે અનેક વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ઉથલ પાથલ મચાવતો જોવા મળવાનો છે. જેમાં દક્ષિણીય ભારતના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના તટીય વિસ્તારોમાં પવનની ઝડપ અને પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર પણ નવી નવી અનેક પ્રકારની સ્ટ્રફ લાઇન ઘેરાતી જોવા મળી રહી છે અને તોફાની પવનોની તીવ્રતા સાથે લેહ લદાખના વિસ્તારથી હિમાલયના વિસ્તારોમાં બરફ વર્ષાની સાથે સાથે માવઠા રૂપે મજબૂત સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે ગુજરાતના હવામાનની અંદર પણ આજની રાત્રિથી પલટાવ આવતા જોવા મળવાના છે અને આકાશ પાતાળ એક થતું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ફરીથી દબાણ અને સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો, પાકિસ્તાનના વિસ્તારથી જોધપુર અને ગુજરાતના વિસ્તારો સુધી એક હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત પટ્ટો ઘેરાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનું તીવ્ર જોર અને સતત દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ વધી રહેલા સિસ્ટમના તીવ્ર અસરો અને સિસ્ટમના તીવ્ર જોરને લઈને ગુજરાતના હવામાનની અંદર આજની રાત્રિથી એકાએક પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથોસાથ અફઘાનિસ્તાન, પાકિસ્તાનની સાથે ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી બદલાઈ રહેલી પવનની દિશાઓ હવે ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ ઠેર ઠેર વિસ્તારોમાંથી પવનની દિશાઓ બદલાવાની સાથે ગુજરાતમાં હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સાથે જ ગુજરાતની અંદર ચાલી રહેલા ડબલ ઋતુના ભયંકર અહેસાસને લઈને રાત્રિ અને વહેલી સવાર દરમિયાન હળવી ઠંડીનો અહેસાસ ગુજરાતમાં થઈ રહ્યો છે.
તો બપોર દરમિયાન કાળઝાળ ગરમીનો વિકરાળ સ્વરૂપ રૂપ ગુજરાતના અનેક વિસ્તારોમાં અનેક લોકોને ડઝાડતો હોય તેમ ભયંકર ગરમીની શરૂઆત પણ ગુજરાતમાં જોવા મળી રહી છે. અને આમ આ વર્ષનો ઉનાળો ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થઈ શકે છે જેવી પણ આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે 38 ડિગ્રીથી લઈને 42 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ભયંકર ટેમ્પરેચર અનેક વિસ્તારોમાં ગુજરાતમાં પડી રહેલું જોવા મળી રહ્યું છે. પરંતુ રાત્રિ દરમિયાન ટેમ્પરેચરની અંદર ઘટાડા થવાની સાથે સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠારૂપી સિસ્ટમના નવા ઘેરાવાને લઈને ગુજરાતનું હવામાન પલટાતું જોવા મળી શકે છે. અને જે રીતે લાઈવ જોઈ શકો છો તેવી જ રીતે ઓમાનના વિસ્તારથી અરબ સાગરના વિસ્તારોમાંથી તોફાની પવનોની દિશા ગુજરાત તરફ બદલાતી જોવા મળી રહી છે અને પવનની તીવ્રતા ગુજરાત ઉપર 25થી લઈને મહદ અંશે અનેક વિસ્તારોમાં 40 ડિગ્રી, એટલે કે તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં 25થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા પણ ગુજરાતમાં અસર દર્શાવતી જોવા મળી શકે છે. અને રાત્રિ દરમિયાન ટેમ્પરેચર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં 24થી 25, 27 અને 28 ડિગ્રી સેલ્સિયસ સુધીનું આજની રાત્રિ દરમિયાન હવામાન ગુજરાતમાં જોવા મળવાનું છે. બની રહેલા નવા હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવાને લઈને અમુક સ્ટ્રફ લાઇન કચ્છના ક્ષેત્રોમાંથી તો અમુક લાઈનો સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાંથી, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી સિસ્ટમનું જોર ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે. આમ સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને પલટાવ આવવાની સાથે ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભયંકર જોરની સાથે આજની રાત્રિ દરમિયાન ઉથલ પાથલ મચાવતા જોવા મળવાના છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે બંગાળની ખાડીના વિસ્તારથી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ સંક્રમણ ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને લઈને શ્રીલંકાના વિસ્તારથી તિરુન્નમવેલીનો વિસ્તાર, તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈ, બેંગલુરુ, કોયમ્બતુર અને મંગલુરુના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ મદુરાઈના વિસ્તારથી બેંગલુરુના વિસ્તારોની અંદર, તેવી જ રીતે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ અને હૈદરાબાદના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિથી પલટાવ આવવાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનો ફરીથી ઘેરાવો અનેક રાજ્યો ઉપર મંડરાતો જોવા મળવાનો છે. અને ગુજરાતની અંદર પણ ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ભયંકર ગરમીની સાથે હવામાનની અંદર પલટાવ આવવાની લઈને અનેક વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી શકે છે.
સાથે જ 2025 એટલે કે આ વર્ષના ચોમાસાને લઈને પણ આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં દેશ ઉપર આ વર્ષની અંદર પણ ઠેર ઠેર વિસ્તારોની સાથે ગુજરાતના હવામાનની અંદર પણ પલટાવ સાથે નવા નવા વાવાઝોડાને લઈને આગાહી કરવામાં આવી રહી છે અને આ વર્ષનું ચોમાસું ગુજરાતની અંદર સારું રહેવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. પરંતુ તે પહેલા રાજ્યની અંદર કાળઝાળ ગરમીનો માહોલ બરાબરનો જામતો જોવા મળવાનો છે, જેને લઈને ફરીથી ટેમ્પરેચરની અંદર મોટા પાયે વધઘટ થતી હોય તેમ 35થી 40 અને અમુક અંશે 42 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ભયંકર ગરમી અને બફારાનું પ્રમાણ ગુજરાતમાં આગામી દિવસોની અંદર પ્રમાણ વધતું જોવા મળવાનું છે. અને આજની રાત્રિથી અનેક વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પણ ઓચિંતાના પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં મોરબી, સુરેન્દ્રનગરનો વિસ્તાર, ચોટીલા, રાજકોટ, જામનગરના વિસ્તારોમાં, સાથોસાથ ગોંડલના વિસ્તારથી જસદણ, બોટાદ, અમરેલી, ભાવનગર, અલંગ, અહેમદાબાદના વિસ્તારથી જૂનાગઢ, ભાણવડના વિસ્તારથી લઈને સલાયાના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોથી અલંગના વિસ્તારો, મહુવા, ઉના અને વેરાવળના વિસ્તારોની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી બે મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થઈ રહેલી જોવા મળી રહી છે. સ્ટ્રફ લાઇનની અસરોને લઈને સૌરાષ્ટ્રના હવામાનમાં ઓચિંતાના પલટાવની સાથે હવા અને તોફાની પવનનું જોર પણ આજની રાત્રિથી વધતું જોવા મળી શકે છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું દબાણ અને જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને અહેમદાબાદના હવામાનમાં પણ ધીમી ગતિએ પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટા ઉદેપુર, વડોદરાના વિસ્તારથી નડિયાદ, ધોળકા, ખંભાત, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે મધ્ય ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે સિસ્ટમનું જોર વધતું જોવા મળશે અને આવનાર 5 દિવસમાં હવામાનની અંદર ફરીથી કંઈક ઉથલપાથલ અને નવાજૂની થવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની સાથે હવે ગરમીનું જોર વધતું પણ જોવા મળી શકે છે, જેમાં આમોદના વિસ્તારથી જાંબુસર, કરજણ, સિનોર, ડભોઈ, ભરૂચના વિસ્તારથી દહેજના વિસ્તારોની અંદર, ડેડિયાપાડાના વિસ્તારથી ઉમરપાડા, વાંકલ, કોસંબા, સુરત, બારડોલીના વિસ્તારથી વ્યારાના વિસ્તારોમાં, નવસારીના પંથકોથી લઈને બિલીમોરા, વનસાડા, આહવા અને સાપુતારાની સાથે સાથે ભિન્ન ભિન્ન દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોમાં ગરમીનું મોજું ફરી વળતું હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે ભયંકર ગરમીનો ઉકળાટ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં પણ જોર દર્શાવતો જોવા મળવાનો છે. કચ્છની અંદર પણ બે મજબૂત સ્ટ્રફ લાઇનના ઘેરાવા કચ્છ ઉપરથી પસાર થતા જોવા મળી રહ્યા છે અને કચ્છના હવામાનની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. જેમાં પણ લખપત, નળિયા, બાડેલી, ખાવડ, ગાંધીધામ, માંડવીથી લઈને રાપરના કચ્છના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ટેમ્પરેચર અત્યારે 22થી લઈને 25 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોર દર્શાવતું જોવા મળી શકે છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ નજર કરીએ તો ઉત્તરીય ગુજરાતની અંદર થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા અને હિંમતનગર, આમ ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠાના વિસ્તારોથી લઈને સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિથી મોટા પલટાવ આવવાની સાથે આગામી 5 દિવસોમાં ગરમી, ઉનાળો અને માવઠાનું ફરીથી સંકટ ગુજરાતમાં મંડરાતું જોવા મળી શકે છે.